એક ઐતિહાસિક નિર્ણય સામે આવ્યો છે અને આ નિર્ણય ઓગણત્રીસ વર્ષ પછી આવ્યો છે. માંડવી સ્થિત રણછોડરાયજીનું મંદિર છે અને આ જ મંદિરને હવે તોપની સલામી આપવામાં આવશે. જ્યારે ભગવાનનો વરઘોડો નીકળશે, રણછોડરાયજીનો વરઘોડો નીકળશે ત્યારે તોપની સલામી આપવામાં આવશે તેવી માહિતી અને તેવો ચુકાદો સામે આવ્યો છે. ઐતિહાસિક ચાર દરવાજા વિસ્તારમાં એમજી રોડ પર આવેલા રણછોડરાય મંદિરના વરઘોડામાં તોપ ફોડવાની પરંપરા સુરક્ષા કારણોસર ઓગણત્રીસ વર્ષ પહેલા બંધ કરવામાં આવી હતી. આ મામલે મંદિરના પૂજારી અદાલતમાં રીટ પણ કરી હતી. ઓગણત્રીસ વર્ષ બાદ આ કેસમાં સોમવારે ચુકાદો આવ્યો છે. એક તબક્કે તો અદાલતે તોપના પરીક્ષણ માટે કોર્ટ કમિશનરની નિમણૂક કરી હતી. Vadodara ના નવલખી મેદાનમાં ગત જાન્યુઆરીના માર્ચમાં કોર્ટ દ્વારા કમિશનરની ઉપસ્થિતિમાં તોપનું પરીક્ષણ કરવામાં આવ્યું હતું. કોર્ટ કમિશનરના રિપોર્ટ, એફએસએલના રિપોર્ટ તથા વાદી તરફે ધારાશાસ્ત્રીની દલીલ બાદ આખરે કેટલીક શરતો સાથે ધાર્મિક વરઘોડામાં તોપ ફોડવાની પરવાનગી આપતા જ અદાલતે આદેશ કર્યો છે. આવતા વર્ષથી ભગવાનના વરઘોડે ટાણે જ તોપ ફોડવામાં આવશે. તે સાથે જ મહારાજે પગરખા ન પહેરવાની લીધેલી માનતા પૂરી થઈ છે. હવે મહારાજ પગરખા પહેરશે.